પાદરા જંબુસર હાઈવે રોડને ફોરલેન બનાવવાની કામગીરીમાં ખેડૂતોના વિરોધના કારણે વિવાદ વકર્યો છે. પણ વિવાદ વધુ ના વકરે તે માટે પાદરા તાલુકા મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી અને ખેડૂતો વચ્ચેની મિટિંગમાં ખેડૂતોએ વળતરની માંગ કરી હતી. જે તે સમયનું જાહેરનામું અને આખરી જાહેરનામાની માંગ કરી હતી અને વળતર નહીં ચૂકવવામાં આવે તો ખેડૂતોએ આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારી હતી. પાદરાના વડુ, મુવાલ, માસર રોડ, કણઝટ સુધીના રોડ પર આવેલા આશરે પાંચસોથી વધુ ખેડૂતોની જમીનો રોડમાં કપાત થાય છે, જેમાં ખેડૂતો છેલ્લા ઘણા દિવસોથી પાદરા, ભડાસા રોડ, વડુ સહિતના ખેડૂતો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે.
મારે એમે જમીન કપાયેલી છે. અમે ડીઆર અધિકારી પાસે માગણી કર્યું માગણી કર્યું છે કે જે તે સમયનું કલમ ચારનું જાહેરનામું, પછી આખરી જાહેરનામું અને એવોર્ડ અને અમણ ખાસ કરીને કબજા પાવતી મળવી જોઈએ અને વળતરની વિગતો મળવી જોઈએ, ત્યાર પછી અમે કામ કરવા દઈશું એનું.
અધિકારીઓએ કોઈ પણ જાતના કાગળોની જાણકારી કર્યા વગર આડેધડ કામકાજ ચાલુ કરી દીધું છે અને દમદાટી આપીને ધાક ધમકીથી બળજબરીથી અમને કામકાજ કરવું છે. અમને યોગ્ય અમારું જે વળતર છે એ વળતર નહીં મળે તો હવે પછી મારી પોતાની એવી તૈયારી છે, ત્યાં હું આત્મવિલોપનની હોય ચીમકીની માટે તૈયારીમાં બેઠેલો છું અને મને મારું વળતર નહીં મળે ત્યાં સુધીનું કોઈ પણ કામ રોડ ખાતાના કોઈ પણ અધિકારીને કોઈ પણ રીતે નહીં કરવા દઉં. હા, ઘણી નથી, ફક્ત વળતર અમારું જે છે ખેડૂતનું એ વળતર અમને મળવું જ જોઈએ, મળવું જ જોઈએ, મળવું જ જોઈએ.
જેવી રીતે અગાઉ ધારો કે આ એક્સપ્રેસ વે અહીંયાથી નીકળ્યો તો ખેડૂતોને અગાઉ પૈસા મળ્યા, એવી રીતે બુલેટ ટ્રેનનું પ્રોજેક્ટનું કામ હોય, જે જે ગવર્મેન્ટના પ્રોજેક્ટો હોય છે એમાં પહેલેથી જાહેરનામું બહાર પાડીને અગાઉથી પાડવામાં આવે છે. સર્વે નંબરમાં જે ઇફેક્ટો આવતી એ બતાવવામાં આવે છે અને ખેડૂતને સંપાદનની જે રકમ નક્કી કરવામાં આવતી હોય છે તંત્ર દ્વારા એ રકમ પણ પહેલા મળી જતી હોય છે અને ત્યારબાદ કામગીરી થતી હોય છે. તો ખેડૂતોનું એટલું જ કહેવું છે કે અમારી જમીનનું જે સંપાદન નથી કરી તો સંપાદન કરીને અમને જમીનનું વળતર અમને મળવું જોઈએ, એ ખેડૂતોની માંગ છે. એમને જણાવ્યું છે ખેડૂતોને કે સંપાદનની પ્રક્રિયા અમે લોકો કરી રહ્યા છે, પરંતુ હજુ સંપાદન જેવી રીતે ખેડૂતોએ આરટીઆઈ ના માધ્યમથી માહિતી એકત્રિત કરી છે એમાં જણાવી આવ્યું છે કે ભાઈ સંપાદન જમીન થયેલ નથી, તો રોડ માર્ગ વિભાગની હોય કે તંત્રની ગંભીર બેદરકારી આમ જોવા જઈએ તો સામે આવી છે કે ભાઈ સંપાદન કર્યા વગર તમે કામ કેવી રીતે કરી શકો છો?
અન્વયે સંપાદનની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે.
ખેડૂતોએ કેવા પ્રકારની રજૂઆત આપની કરી, કોઈ વાંધા જે પોલીસ બાબતે પણ આક્ષેપો કર્યા હતા, તેમાં શું?
અત્યારે આરએનબી દ્વારા રોડ વાઇડનિંગનું કામ ચાલી રહ્યું છે અને ખેડૂતોને સંપાદન થયા બાદ જે બી એવોર્ડ ચૂકવવાનો છે એ સંપાદન અધિનિયમ અન્વયે ચૂકવવામાં આવશે.
સાહેબ, એમની માંગણી છે કે ચાર જેટલી માંગણીઓ કરી છે કે એમને જે જમીન સંપાદનનું જાહેરનામું વિવિધ માંગણીઓ કરી છે, એ બાબતે આરએમબીને આપણા તરફથી શું?
જમીન સંપાદનની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે અને કલમ અગિયારનું જાહેરનામું.